પાટણ શહેરમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી થયેલી કરુણાંતિકામાં ત્રીસ જેટલા પક્ષીઓના મોત થયા છે. આ ઘટનાને પગલે જીવદયા પ્રેમીઓએ લોકોમાં જાગૃતિ લાવવાના હેતુથી મૃત પક્ષીઓની અંતિમ યાત્રા યોજી હતી. જીવદયા પ્રેમીઓએ આ મૃત પક્ષીઓની અંતિમ યાત્રા રેલવે સ્ટેશનથી ત્રણ દરવાજા સુધી કાઢી હતી, જેમાં મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ જોડાયા હતા. ત્યારબાદ કહી શકાય કે સરસ્વતી નદી કિનારે પક્ષીઓની અંતિમ વિધિ કરવામાં આવી હતી. આ અનોખી પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં પક્ષીઓ પ્રત્યે સંવેદના જગાડવાનો અને સાથે ઉત્તરાયણ દરમિયાન પક્ષીઓની સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો.
પાટણમાં આજ રોજ અમે નનામી યાત્રા, પક્ષીઓની નનામી યાત્રા રાખી છે. ત્રીસ જેવા પક્ષીઓ મરણ પામ્યા છે અને ઘણા બધા પચાસથી સો જેવા પક્ષીઓ સારવાર હેઠળ છે પાટણની અંદર. અને આ જે બની રહ્યું છે એ ના બને એના માટે સવારે નવ વાગ્યાથી નવ વાગ્યા પછી અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ના ચગાવીએ તો બહુ બધા લોકો જીવો બચી શકે છે. અને ચાઇના દોરીનો ઉપયોગ ઓછો કરીએ અને ચાઇના ઉપયોગ જ ના કરીએ તો ગળા ના કપાય અને પક્ષીઓના પણ ગળા ના કપાય અને પક્ષીઓ પોતપોતાના ઘરે જઈ શકે અને એમના બાળ બચ્ચાને આપી શકે ખાવાનું. તો આવું હું તમને આટલી જ ઈચ્છા ધરાવું છું કે તમે આવું કરો તો ઘણા બધા જીવો બચી શકશે અને હજારો જીવોનું મૃત્યુ નહીં પામે તમારા કારણે.
અને નનામી કાઢવાનો આખો લોકશાસ્ત્ર છે.
નનામી નનામી કાઢવાનું મેઇન કારણ એક જ છે, લોકોને જાગૃતિ આવે અને આ જોવે એટલે એમને સમજણ પડે કે આટલા લોકો અમારા દ્વારા પણ મર્યા હશે. એના માટે અમે જાગૃતિ લાવવા માટે આ નનામીની આયોજન રાખીએ છીએ.